સુરતના વરાછામાં પર્યાવરણનો વાળી દેવામાં આવ્યો સોથ. વરાછા હેલ્થ સેન્ટર અને કિરણ ડાયમંડ સામે ડિવાઈડર પર વીસથી વધુ વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું, જે મુદ્દે પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયાએ મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલને ફરિયાદ કરી. ABP Asmita સાથે વાત કરતા પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયાએ જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓને ફરજમાં ગંભીર બેદરકારી દર્શાવી હોવાનો આરોપ લગાવ્યો. એટલું જ નહીં, જવાબદારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી શિક્ષાત્મક પગલાં લેવામાં આવે તેવી પણ માંગ કરી. સાથે જ વિજય પાનસેરિયાએ કપાયેલા વૃક્ષોના પુરાવા તરીકે વિડીયો અને તસવીરો મહાનગરપાલિકાના કમિશનરને તેમના સત્તાવાર મેલ આઈડી પર મોકલી આપ્યા છે.
વરાછા ઝોન ઓફિસથી લઈ અને ઉમિયા માતા તરફ જતો રોડ, જે સુરત મહાનગરપાલિકાના વિસ્તારમાં જે વરાછા વિસ્તાર છે એનો આ વિસ્તાર છે. અહીંયા મારો રોજનો રસ્તો છે મારી ઓફિસ જવા માટેનો. મારા ધ્યાનમાં આવ્યું કે એક સાથે વીસથી વધુ વૃક્ષોને જડમૂળથી કાપી નાખવામાં આવ્યા. સુરત મહાનગરપાલિકાનો જે ગાર્ડન વિભાગ છે એ રાતોરાત આ રીતે કઈ રીતે કાપી શકે? કોની મંજૂરીથી કાપવામાં આવ્યા અને મંજૂરી આપી તો કયા આધારે મંજૂરી આપી? વર્ષોથી આ વૃક્ષો અહીંયા છે. તમે ગૂગલ ઇમેજ પર જોશો બે વર્ષની તો આ રોડ એકદમ ઘટાદાર વૃક્ષોથી છવાયેલો હતો. અત્યારે જોશો તો એકદમ વેરાન થઈ ગયો હોય એવો વૃક્ષો એ રીતે લાગે છે. કમિશનરશ્રીને એક લેખિતમાં ફરિયાદ કરી છે અને એન્વાયરમેન્ટલ વિભાગ એટલે પર્યાવરણ વિભાગમાં પણ એક ફરિયાદ કરી છે કે જેણે પણ આ પરમિશન આપી હોય, જેણે પણ આ વૃક્ષો કોઈ પણ પરમિશન વગર કાપ્યા છે, એમની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરી એમની સામે એફઆઈઆર કરવામાં આવે.